Aloo paratha જ્યારે ફૂલીને એકદમ દળીઓ જેવા બને ને, જ્યારે એના બે પડ અલગ થઈ જાય ને, તો ખાવાની, જોવાની અને બનાવવાની ખૂબ મજા આવે છે. એક ગર્વ ફીલ થાય છે ને કે આપણે એક એક પરાઠા ફૂલ્યા છે. એના માટે આપણે એક સરસ મજાનો એક માવો રેડી કરવાનો છે. સૌથી પહેલાં આની સાથે એક ટિપ્સ પણ મળશે તમને કે આપણે એક પણ પરાઠા કેમ તૂટ્યા નથી. તેલને ગરમ કરી દીધું છે, રાઈ, જીરું અને હિંગને આપણે એડ કરી છે. સાથે સાથે આપણે મરચાં, આદુ અને લસણની પેસ્ટ એડ કરી છે. એની સાથે સાથે આપણે થોડીક એક અડધી ચમચી જેવું હળદર નાખી છે, સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને અડધીથી પણ નાની ચમચી આપણે યુઝ કરી છે મરચાં માટે. હવે જે બટાકાને આપણે મેશ કર્યા છે, બટાકા આપણે એડ કરીશું. બહુ બધા ધાણા એની અંદર સાથે એડ કરીશું. વધારે પકાવવાની જરૂર નથી. આપણું પ્રોપરલી આ માવો રેડી થઈ જાય એટલે ખાલી 10 મિનિટ માટે આપણે એને સાઈડમાં મૂકી દઈશું ઠંડુ પડવા માટે. અને જે આગળની ટિપ્સ છે એ પણ મળી જશે. એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઇક કરવાનું ન ભૂલતા અને શેર કરવાનું ન ભૂલતા. માવો આપણો એકદમ સરસ મજાનો રેડી છે. હવે આપણે લોટ બાંધી દઈશું. જે પરાઠાનો છે લોટ બાંધી દઈશું અને નાની નાની બોલ્સ બનાવી દઈશું આપણે જે માવો છે, અને રોટલી નાની વણીને એની અંદર આપણે બોલને મૂકીને આપણે સરસ રીતે મસ્ત રીતે એકદમ પરાઠાને વણવાના છે ધીમે ધીમે, જેના કારણે આપણો એક પણ પરાઠો ફાટશે નહીં, તૂટશે નહીં અને એના અંદરથી માવો પણ નહીં નીકળી જાય. હવે આપણે એને શેકી લઈશું. આપણે તેલ સાથે શેકી શકીએ છીએ, બટર સાથે શેકી શકીએ છીએ અને ઘી સાથે પણ. મેં ઘીથી શેક્યા છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણો પરાઠો એકદમ સરસ ફૂલીને એકદમ મસ્ત દડી જેવો બન્યો છે ને. હા, તો હવે ટિપ્સ પણ તમને આપી દઉં. જ્યારે આલુ પરાઠાનું મિક્સચર આપણે રેડી કરીએ છીએ ને, જ્યારે 10 મિનિટ માટે આપણે એને ઠંડુ પાડીએ છીએ ને, તો ઠંડુ પાડ્યા પછી પણ આપણે એને 5થી 10 મિનિટ માટે ફ્રીઝમાં મૂકી દેવાનો છે. ફ્રીજમાં આપણે જ્યારે મૂકી દઈશું ને, તો માવો એકદમ સરસ મજાનો ઠંડો થઈ જશે અને વાંધો નથી, પરાઠા બનશે તો ફરી ગરમ થઈ જ જવાનો છે. પણ જે ઠંડો માવો જ્યારે તમે પરાઠામાં યુઝ કરશો ને, તો મારી ગેરંટી છે તમારો એક પણ પરાઠો તૂટવાનો નથી. આ ટિપ્સ સાથે એક વખત આલુના પરાઠા જરૂર બનાવજો એક અને કેવા બન્યા પ્લીઝ મને કમેન્ટમાં જણાવજો. આ ટિપ્સ તમને જરૂરથી કામમાં લાવશે. જેના ઘડે ઘડે પરાઠા તૂટી જાય છે અને મૂડ ખરાબ થઈ જાય છે કે આજનો તો દિવસ જ ખરાબ છે, એ વસ્તુ નહીં થાય. આપણો પહેલો જે પરાઠો હતો રેડી થઈ ગયો છે, બીજો પરાઠો આપણો રેડી થાય છે અને ત્રીજો પરાઠો પણ હવે આપણો રેડી થશે. પણ અત્યાર સુધી તો જો તમે ચેનલમાં બન્યા હોય ને, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઇક કરવાનું ના ભૂલતા અને આ વિડીયોને બહુ બધા લોકો સાથે શેર કરજો. તમારા ફેમિલી, ફ્રેન્ડ્સમાં બધાને શેર કરજો અને જેના જેના પરાઠા તૂટે છે ને એને આ ટિપ્સ પણ આપજો. અને આ ટિપ્સ સાથે જો aloo paratha તમે બનાવ્યા છે ને અને એક પણ પરાઠો જો તૂટ્યો નથી ને, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ ટીપ તમારા માટે કામમાં આવી કે ના આવી. મારા માટે તો ઓલવેઝ કામમાં આવે છે. આપણા બધા પરાઠા રેડી થઈ ગયા છે. હવે જુઓ, એક એક પડ એનું અલગ થઈ રહ્યું છે ને માવો સેન્ટરમાં, અને એક એક જગ્યાએ માવો એકદમ સરસ રીતે સ્પ્રેડ થઈ ગયો છે. હવે ગરમ ગરમ આલુના પરાઠાને દહીં સાથે, અથાણા સાથે, નહીં તો મસ્ત કોઈ ચટણી સાથે સર્વ કરો અને એન્જોય કરો. ટીવી જોતાં જોતાં સરસ મજાથી જમો. રાધે રાધે અને thank you so much for your support.